માંડવીમાં ફુલ બોડી ચેકઅપનો રાહત ભાવનો મેડિકલ કેમ્પ યોજાયો. Story report by Darshan Mehta.
આજે પધારેલા સંતો વ્યાસમુનિ સાહેબજી તથા વેદપ્રકાશ સ્વામીને ચરણોમાં કોટી કોટી વંદન. આજે અહીં કિરણ ક્લિનિકમાં 261મો કેમ્પ રાખેલો છે, જે ફુલ બોડી ચેકઅપનો કેમ્પ છે, જેમાં લીવરના, kidney, thyroid, cholesterol, vitamin B12, vitamin D, 3 મહિનાનો ડાયાબિટીસ, યુરિનનો રિપોર્ટ, ન્યુરોપથીનો રિપોર્ટ તથા બીએમઆઈ, આ બધા જ 121 જાતના રિપોર્ટ્સનો કેમ્પ રાખેલો છે. તો હું માંડવી સમગ્ર જનતાને અપીલ કરીશ કે જ્યારે જ્યારે પણ આ કેમ્પ થતો રહે ત્યારે ત્યારે ખાસ લાભ લે. અને અત્યારે આ કેમ્પ રાખવાનો હેતુ એ જ છે કે આપણે આ રિપોર્ટ્સ કરાવવાથી શરીરમાં કાંઈ પણ તકલીફ થતી હોય તો એ પહેલેથી પણ આપણે ખ્યાલ આવી શકે. કદાચ રિપોર્ટમાં વેરિએશન આવે તો એલાર્મિંગ સિગ્નલ તરીકે આપણે પહેલેથી ખ્યાલ આવે તો આપણે એની ટાઈમસર દવા કરી અને એ રોગને દૂર કરી શકાય છે. તો ખાસ હું સમગ્ર જનતાને અપીલ કરીશ કે કેમ્પનો ખાસ લાભ લે. તથા આ જાયન્ટ્સ ગ્રુપના પ્રમુખ આવ્યા છે દિનેશ સાહેબ, મારા પિતાજી તથા સ્વામી, આપણે હરિહરા ગુરુકુળના અરવિંદભાઈ વેકરિયા તથા સર્વે સ્ટાફગણનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ખાસ કેમ્પમાં પધાર્યા. જય સ્વામિનારાયણ.
સંસ્થા જાયન્ટ્સ ગ્રુપ ઓફ માંડવી એના નવનિયુક્ત પ્રમુખ હિંમતસિંહ બાપુ પણ આજે હાજર છે. એમણે પણ શુભેચ્છા પાઠવી છે અને હવે વ્યાસમુનિ સાહેબને વિનંતી કરું છું કે આપ પ્રવચન ફરમાવશો. પૂજ્ય વ્યાસમુનિ સ્વામી.
સર્વેને નમસ્કાર, સર્વેને જય સ્વામિનારાયણ. અમે સ્વામિનારાયણ ગુરુકુળ સંસ્કાર ધામથી પધાર્યા છીએ અને જય મહેતા જે ડૉક્ટર સાહેબ છે એની બાજુમાં, અમારી બાજુમાં ઊભા છે અને એમની સેવા અમારા વિદ્યાર્થીઓ માટે બહુ મોટી છે. અમારા વિદ્યાર્થીઓને કાંઈ પણ દર્દ બીમાર હોય, તાવ હોય, શરદી હોય, ઉધરસ હોય તો એમની સેવા અહીંયા હોય છે અને અમારા વિદ્યાર્થીઓ લગભગ બધા ચેકઅપ કરાવવા માટે અહીંયા આવતા હોય અને સાહેબને ક્યારેક ફોન કરીએ તો સાહેબ પણ ત્યાં પધારતા હોય છે. એટલે આવી સિચ્યુએશનમાં પણ સાહેબ અમારી સેવા કરે છે અને હંમેશા કરતા રહે એવી ભગવાન પાસે પ્રાર્થના. અને લોકોને પણ એવી નમ્ર વિનંતી છે કે આજે રોગચાળા બહુ ફાટી નીકળ્યા છે અને નાની નાની બાબતમાં માણસો બીમાર થાય છે. એ બીમાર થવાના કારણ એક તો એવો ખાણા પીણા છે કે બજારના ખાણા પીણા, તળેલા બહુ, અતિ તેલવાળા, તીખા તમતમા જે ખાવાના પદાર્થો છે એ બધાય પદાર્થો થોડા ઓછા કરી ફ્રૂટ, હેલ્ધી ખાણા પીણા હોય એમાં ઉપર ધ્યાન દઈએ તો આપણે બીમારી રોગચાળા બહુ ઓછા આવે, જેથી કરીને આપણે હેલ્ધી રહીએ અને આપણું સ્વાસ્થ્ય સારું રહે, પરિવાર સારો રહે. બસ એટલું આપણે ધ્યાન રાખવાનું છે કે બહુ ખાણા પીણાનું ધ્યાન રાખવાનું. ફાસ્ટ ફૂડ આજે અત્યારે બહુ થઈ ગયું છે, એ ફાસ્ટ ફૂડ ઉપર થોડો કંટ્રોલ આવી જાય, ઓછું થઈ જાય તો પોતે આપોઆપ બીમારી ઓછી થઈ જશે. એટલા માટે આ બધા ખાણા પીણા બજારના આકર્ષકો હોય છે, એ બધા છોડી અને ઘરના ખાણા પીણા ચાલુ કરો તો આપણામાં ઇમ્યુનિટી વધે અને ઇમ્યુનિટી વધે તો આપણામાં બીમારી ઓછી આવે છે. અને આ જય મહેતા સાહેબે આ મોટું પગલું ભર્યું છે કે આટલા વર્ષો સુધી કેમ્પ કર્યા છે અને લોકોની સેવા કરતા આવ્યા છે અને સેવા હંમેશા કરતા રહે એવી ભગવાનની પાસે પ્રાર્થના, અને એની લાંબી આયુ આપે અને એને નિરોગી રાખે તો જ આપણા જેવાની સેવા કરી શકશે. અને આપણે પણ બીમાર ન થઈએ અને ડૉક્ટર સાહેબે જે પ્રમાણે કે એ પ્રમાણે આપણે ફોલો કરીએ અને આપણી બીમારીઓને આપણે હંમેશા માટે કાઢી મૂકીએ એવી ભગવાન પાસે પ્રાર્થના. અને સર્વેને જય સ્વામિનારાયણ.
ડૉક્ટર જય મહેતાના માતોશ્રી સુરજબેન કીર્તિભાઈ મહેતાના સૌજન્યથી ફૂલ બોડીનો ચેકઅપનો કેમ્પ અત્યંત રાહત ભાવે આજે કેમ્પ રાખવામાં આવ્યો છે. અને પરમ પૂજ્ય વ્યાસમુનિ સ્વામી અને વેદ પ્રકાશ સ્વામી એમણે આજે દીપ પ્રાગટ્ય કરી અને આ કેમ્પને ખુલ્લો મૂક્યો છે. અને સ્વામીજી જ્યારે પધારે છે ત્યારે સ્વામીજીને આપણે કહીશું કે તમે સાહેબ આશીર્વાદ આપો કે લોકો તંદુરસ્ત રહે, લોકોને દવાની જરૂર જ ન પડે અને જો પણ જરૂર પડે તો એ ઝડપથી સાજા થઈ જાય, ઝડપથી તંદુરસ્ત બની જાય. હું સાહેબ કિરણ ક્લિનિકની વાત કરું ને તો કિરણ ક્લિનિક ભાટિયા હોસ્પિટલમાં કિરણ ક્લિનિક 11 વર્ષ સુધી ડૉક્ટર જય મહેતાએ સેવા આપી. ભાટિયા હોસ્પિટલમાં 11 વર્ષ પૂરા કર્યા અને આ કિરણ ક્લિનિક હરિકૃષ્ણ મોલની સામે આજે 2 વર્ષ સંપન્ન કર્યા. એટલે આ 2 વર્ષ ટોટલ 13 વર્ષની સેવા ડૉક્ટર જય મહેતા આ માંડવીની જનતાને આપી રહ્યા છે. અને ડૉક્ટર જય મહેતાના આ કિરણ ક્લિનિકમાં 2 વર્ષ સંપન્ન થયા એની ખુશીમાં, એની ખુશાલીમાં આજે આ રાહત ભાવનો ફુલ બોડી ચેકઅપ કેમ્પ રાખવામાં આવ્યો છે. સ્વામીજી જ્યારે પધારે છે ત્યારે એમને કહેશું, પછી સ્વામીજી પણ સંદેશ આપશે કે લોકો તંદુરસ્ત કેમ રહે અને બીમાર પડ્યા પછી ઝડપથી કેમ સાજા થાય એના આશીર્વાદ પણ પાઠવશે. હું કિરણ ક્લિનિકની વાત કરું તો આજે આ કિરણ ક્લિનિકમાં 261મો કેમ્પ યોજાઈ રહ્યો છે. દર મહિને અહીં 2 કેમ્પ રાખવામાં આવે છે. એક સુવર્ણ પ્રાશન, જેમાં 12 વર્ષ સુધીના નાના બાળકો એ સુવર્ણ પ્રકાશના ટીપા પીવડાવવામાં આવે છે અને એ ટીપાથી ખૂબ જ ફાયદો થાય છે. એના વિશે ડૉક્ટર જય મહેતા વાત કરશે. અને ત્યાર પછી અત્યારે રાજરોગ કહી શકાય ડાયાબિટીસ, એ ડાયાબિટીસનો કેમ્પ પણ અહીં રાખવામાં આવે છે. હવે સુવર્ણ પ્રાશન અને ડાયાબિટીસ આ 2 કેમ્પ સાહેબ એવી રીતે રાખવામાં આવે છે, નિઃશુલ્ક, એક પણ જાતનું એક પૈસો પણ લીધા વગર. એની ચેકઅપ, બ્લડ શુગર એ પણ ફ્રી ઓફ, બ્લડ પ્રેશર એ પણ ફ્રી ઓફ, 10 દિવસની દવા એ પણ ફ્રી ઓફ. એટલે ડૉક્ટર જય મહેતા અહીં ખૂબ સેવા આપી રહ્યા છે અને આજે 261મો કેમ્પ અહીંયા યોજાઈ રહ્યો છે.
મારે આજના તબક્કે 6 કોટી જૈન સંઘના ભાસ્કર મુનિને યાદ કરવા પડશે. આજથી થોડાક વર્ષો પહેલા 6 કોટી જૈન સંઘના ભાસ્કર વરિષ્ઠ ગુરુદેવ ભાસ્કર મુનિનો ચાતુર્માસ અહીંયા હતું, ત્યારે ડૉક્ટર જય મહેતા એમનો સંપર્ક થયો અને ડૉક્ટર આપણા ભાસ્કર મુનિ સાહેબે એમ કીધું કે જ્યારે માંડવીમાં 65,000થી વધુ વસ્તી છે ત્યારે ડૉક્ટર જય મહેતા આપ માંડવીમાં 2 કેમ્પ કરો. એમણે સુવર્ણ પ્રકાશનો કેમ્પ અને ડાયાબિટીસનો કેમ્પ. અને ભાસ્કર મુનિ આજે પોતે કચ્છમાં નથી, મુંબઈ બાજુ વિહાર કરી રહ્યા છે, પણ ત્યાં બેસીને માંડવીની ચિંતા ભાસ્કર મુનિ કરી રહ્યા છે. ભાસ્કર મુનિના અનુયાયીઓ એવી સૂચના આપી છે ડૉક્ટર જય મહેતાને કે તમે ચિંતા ન કરો, આ કેમ્પ ચાલુ જ રહેવા જોઈએ. દાતા મળે તો દાતાનો સ્વીકાર કરી લેવાનો, જો દાતા ન મળે તો પણ તમારે આ કેમ્પો ચાલુ રાખવાના છે. અને 6 કોટી જૈન સંઘ, માંડવી જૈન સંઘ, એના પ્રવર્તમાન પ્રમુખ પુનિતભાઈ ભાષા, મંત્રી પુનિતભાઈ શાહ, ખજાનચી જયેશભાઈ શાહ અને રાહુલભાઈ સંઘવી આ પણ 6 કોટી જૈન સંઘમાં ખૂબ સેવા આપી રહ્યા છે. આ ક્લિનિકમાં પણ ખૂબ સેવા આપી રહ્યા છે. ડૉક્ટર જય મહેતાની વાત કરું તો સાહેબ, ડૉક્ટર જય મહેતા તપગત જૈન સંઘના છે, પણ કોઈ ભેદભાવ રાખવા માંગતા નથી. એ સ્થાનકવાસી જૈન હોય કે ડેરાવાસી જૈન હોય. અહીંયા સાધુ મહારાજ સાહેબ 4 મહિનાનો ચાતુર્માસ હોય. અમારા સાધુઓ 4 મહિના એક જ ગામમાં રહે, વિહાર ન કરે. એ 4 મહિના સુધી માંડવીમાં 7 ફિરકા છે. એ સાતે 7 ફિરકામાં ડૉક્ટર કોઈ પણ સાધુ સાધ્વીની તંદુરસ્તી જોખમાઈ હોય, બરાબર ન હોય, બીમાર પડ્યા હોય અને ડૉક્ટર જય મહેતાને મેસેજ આપવામાં આવે, જય મહેતા તરત જ પહોંચી જાય છે અને જય મહેતા નિઃશુલ્ક સેવા આપે છે. અમારા મહારાજ સાહેબ પાસે પૈસા હોય નહીં, પણ અમારા સંઘ પાસેથી પણ ડૉક્ટર જય મહેતા રૂપિયા લીધા વગર આટલી સેવા કરી રહ્યા છે. એટલે જય મહેતાનો આપણે બિરદાવીએ છીએ કે જય મહેતા અને સાહેબ એવા આશીર્વાદ આપો કે લોકોની સેવા જ કરતા રહે અને એમની ટ્રીટમેન્ટથી દર્દી ઝડપથી સાજા થાય. ડૉક્ટર જય મહેતા, આપ પ્રગતિ કરો, હમ સબ આપકે સાથ હૈ.